સીતારામ બધાય દાયરાની. તો અટાણે પૂણો થયો, પૂણે વાગે વિડીયાની શરૂઆત કરી. કારણ એ છે કે છે ને આજ સવારનો ફૂલ વરસાદ જેવું તન માહોલ હે, મતલબ વરસાદ જેવું નથી થઈ ગયું પણ ફૂલ ગરમી તડકો. અટાણે જરાક એક આખણી વાવડો નીકળ્યો ને અગાહી હે ને એટલે ઉપર વાદળા હવે એકદમ મેરના થઈ ગયા હતા. તે અમે મગોટું ઢાંક્યું, મગોટું પલળ્યું તો ખરી ઓલી ફેરે થોડું થોડું, તે મગોટું ઢાંકી દીધું ને સારી હમી નમી કરવી, બધું બહાર જ પડ્યું, પાછું ઢાંકવું ને એવા હાટું મગોટું ઢાંક્યું ને સાઈડની હમી નમી કરવી કરી લીધી ને એવું મેં જેવું લાગી તો ખાલી સાઈડ ઢાંકવાની રહી. થોડીક આડી પડી હતી ને એ બધી બીજા સાઈડના ભર માથે નાખી દીધી ને હરખો ઢાર કરી દીધો ને તે પાણી ન ઉતરે. ને મા કને 12 વાગે બપોરાનું કરવા ગયા, મેન બાપુએ સાઈડનું કર્યું ને જઈને પપ્પા ગયા જૂનાગઢ માંડવીનું બિયારણ લેવા, તો એ એવું લગભગ નીકળે ગયા એનાથી. ને જૂનાગઢમાં તો એ કે વરસાદ ચાલુ હે, આખણી ફોન આવ્યો હતો તે એવી ગરમી થાય એટલે થઈ ગઈ છે ને બપોર પછી હા ફૂલ આવી છે ને પછી 21-22ની આગાહી હતી. તે કુસાનો હાંસવતા હતા કુસાની ને જો આ બધા ધાણા હે ને એ ભરી દીધા બાસકામાં ને ખડકાઈ દીધા. એ ગોડાઉન થયું ખાલી, મારે થોડા થોડા ધાણા પડ્યા ને એ વારવું આગળ હું જરીક વાર પોરો ખાવા બેઠી ને હજે ટોલીમાં સારી પડી ને એ બધી પાછી ગોડાઉનમાં જવા દેવી ને એને ઢાંકવી નહીં. તો એ કામકાજ હાલતું હતું ને ત્યાં કંઈ વિડીયો બીડીયો સવારમાં ઉતર્યો નથી, એ બધું કરેલીએ. ને ગરમી હે ને એવું વાતાવરણ થઈ ગયું ને કે વાત પૂછવામાં એવું થયું. હવે આ એક પેલી તારીખ સુધી હે આવીને આવી આગાહી, તે હાટું પછી ઢાંકી દીધું કે આ કાર આવે આનું કંઈ નક્કી ન ઊભે. પિછલી દાણી આગાહીનું કહેતા હતા ને આવ્યો આવ્યો તો 5 દિવસથી એવો ને એવો આવ્યો, હમણાં કે થોડો થોડો આવી. તે અમે તો અહીં કે ઢાંક્યું હતું પણ હા ફૂલ પેક નહોતું કંઈ કરી, તો આવ્યો તો 5 દિવસથી આવ્યો. આનું કંઈ નક્કી ન ઊભે, આવે ખરી ન આવે, પણ આપણે તો આપણી તૈયારી રહેવું જોઈએ. જો કામ મોર એટલે મોર પાંદડું હલે, જરીક વાર ઘણી વાવડો આવ્યો તો બાકી જો હાવા અહીં હે. મારે આ ગોડાઉન હે વારવું આ ઘણી હું 2 મિનિટ પોરો ખાવા બેઠી. વિડીયામાં આગળ બન્યા રહી છે બધાય. ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો હોય ને તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. આ બધોય માલા બહાર પડ્યો, ટ્રેક્ટર ને ગાડી ને આ બધુંય આ ધાણા ગોઠવવાતા નથી, એવામાં ઠાવકુંથી માથે બબરક ઢાંકે ને પછી આ બધોય માલ આ રીહે ને એવી રીતના રાખી દે. અટાણે તો આ ફરિયામાં આવીને બધુંય પડ્યું, ગાડી તરીકે તપે બિસાડી.
આ બધું સાફ કરી નાખ્યું ગોડાઉન આગળમાંથી. ધાણા બધા ભરી લીધા. ત્યાં માંડવી છે ને, આ બીની માંડવી હે રાખી હતી, આણી બધી બહાર કાઢવી, પછી ફોલાવવા જાવું તે. ને બીજી આજ ભરવા ગયા જૂનાગઢ. આજ જૂનાગઢ ગઈ છે સવારમાં 5:30 6 વાગ્યાના વહેલા ગયા. 1 વાગ્યા સુધીમાં પૂગે જવાનું ને ભરે લેવાની હતી કે 1 વાગ્યા પછી અમે ને જ દેતા કે એવી રીતના કીધું હતું, તો વહેલા ગયા. એ તો પાછા આવે હટાણે. ને આ બધું ચાકણ મેં વારે લીધું. ધાણા ઉતા એઠિયામાં નાખી દીધા, હમા કરવા જશે ધૂળ ને બધું કુસો ને હે. તો એમાં સાર ને મગોટું ભરી દેવાનું રીએ. ને બહારનું તમને જરીક વાતાવરણ દેખાડા ને. જો અમે અહીં કર્યું, મગોટું આખું ઢાંકી દીધું. ને અહીંયા સારી છે ને એને હેઠ બે બે ભરવું પડ્યા હતા ને એટલે માથે નાખે ને આમાં ઢારવાળા કરી દીધા ને તે પાણી દળે જાય. મેં આવે માથે ઢાંકીએ ને તો. ને આણી તો વારે નાખ્યું તે આણી તો અંદર જ સીધે સીધી ટોલી આવે જાય, તેને અંદર જ નાખી દેવી. આ મોટો ડેલો હતી, ટોલી સીધે સીધી અંદર વહી જાય. એટલી ઢાંકવી ઓછી. હાલો, હવે 1 વાગે ગયો. આ બપોરાનું બધું માઈ તૈયાર કરી રાખ્યું. આ કેરી મોરી પાકલ, આ તો સણા બાફા ઈ હે. આ હાંજની ખીચડી વધી હતી છે, કોઈની ખાવી હોય તો અટાણે. શાક હે તુરિયા, તુરિયા નહીં પણ કેવી ઓલી ગલકા, ગલકા ઓલા બે જડ્યા હતા ને એક વેલા હે, પણ એમાંથી બે અસલ જડ્યા હતા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બપોર થેગા.
હા.
કેરીઓ કેરીઓ સલાડમાં કેરીઓ, પાકી કેરીઓ, કાચી કેરીઓ, મોરે મોરે.
હા. ફીટ એક થઈ ગયો, એક ને માથે થવા માંડ્યું જો.
ઢાંકવા ઢૂંઢવાનું.
ટાંકવા ટૂંબવાને વાહે.
ખવડાવ્યા હાવ.
હા.
સુમાહા મોરથી ચાલુ કરી દીધું સુમાહું.
હા, આ થોડી કાસેરી હે, ઓલી મોરી પાકલ હે.
હા, કશું ભાઈ માલે મોરબી
તમારી મરજી હાલી.
કરવી તો મોર મારે આ નહીં
ના ના, એ એટલી તો બસ.
ડુંગળી એક મોર નાખ.
હા હા. ને દહીં, રોટલા, શાક ને રોટલી હે તે મુરબો લેલા, કોઈની ખાવો હોય તો. મુરબો જા અમે કર્યો હતો ને એ યાર ભૂલાઈ જાય કારક કારક લેવામાં ના હોય ને ટેબલ માથે, તો કોઈને ખાવો હોય તો ખાવા થાય.
હાલો બધા બપોરા કરવા.
જો ગિરનાર 5 લેવા આવ્યા, ગ્રાઉન્ડનટ રિસર્ચ સેન્ટર છે, ત્યાંથી એટલો સ્ટોક પડ્યો, પણ આજ છેલ્લો દી હે, એટલે આજ જી ભરાણી ભરાણી પછી પૂરું. આપણે ગિરનાર 5 લીધી, હાવ ચોખામાં ચોખ્ખું બિયારણ વાવવા હાટું. તો ગિરનાર 5 ભરી ને આ હે ગ્રાઉન્ડનટ રિસર્ચ સેન્ટરના ગોડાઉન છે આ, જેણે ગિરનાર 4 અને ગિરનાર 5 મગફળીનું સંશોધન કર્યું ને, એ સંશોધન કરેલ સંસ્થાના ગોડાઉન છે આ. અને ત્યાંથી અમે માંડવી ભરી, ચા લીધી, 40 મણ લીધી. ભાવ તો ફાડે નાખે એવો હે, તો ત્યાંથી બિયારણ હે ને એ ચોખ્ખું જડે. ત્યાં બધા ગોડાઉન માંડવીના જ છે. જારિયા 3300 રૂપિયાનો 30 કિલો આવ્યું બિયારણ, બહુ મોંઘું આવ્યું, પણ
અત્યારે તો સર લોન જોતી નથી અત્યારે તો.
ચોખ્ખું બી. માંડવી વાવવી હોય તો ચોખ્ખી એકદમ ક્લીન માંડવી, કે કંઈ કંઈ ભેળસેળ કે કંઈ મિક્સિંગ નહીં રહે, એટલે પરવાજી બિયારણ બને એ હાવ ચોખ્ખું બને અને ક્વોલિટીવાળું બને. એવા હાટું થઈને અટાણે એટલો ખર્ચો કર્યો. જો આ નરસિંહ મહેતા તળાવ આવ્યું ને વાતાવરણ અટાણે થઈ ગયું ફૂલ મેં જેવું, અને ટ્રાફિક તમે જોવે જવા એટલે તમને થાય નહીં કે આવીએ જૂનાગઢમાં, એવી ટ્રાફિક છે. ને હાંભો જો વાં ગિરનાર દેખાય, આકાશમાંથી નહીં આવે હે જો જો વાં. અમે જઈએ હે ખોળ ભરવા લીંબોડીનો, ભરે ને પછી પાછા નીકળીએ. બસ સ્ટેશન હે જુનાગઢનું. સાંટા પડતા હતા કોક કોક. જુનાગઢમાં વરસાદ ચાલુ હો, આગાહી ઊંધી આવે ગો, ધ્યાન રાખજો તમારે ઈ કરે. અમે ટાલપત્રી બાંધી તાર થયો રસ્તામાં ઉભે ને ભીંચાણા જો અમે. ને હારામ હારો મેં હે, એવું નથી કે થોડો થોડો હે, ઈ હારામ હારો હે. જાય હો ભાઈ, આઈ લવ જૂનાગઢ.
વરસાદ ચાલુ છે જુનાગઢમાં. પાણી ના ના લાઈનમાં નહીં હોય એ આમાં કાંઈક એ ઓલું ગિરનાર લખેલું, આપણે ત્યાં જવાનું હોય. જો લ્યા, આ પાણી જાય તે વરસાદનું. જો, હા હા, જા ગિરનાર, ગિરનાર દેખાય આથી જ. અમે કંપનીમાંથી ખોળ ભરવા આવ્યા. આ બધા એની પ્રોસેસિંગ યુનિટ છે. ના, જો આ ખોળનો આ ઢગલો થતો જાય, ત્યાંથી આ લોકો પેકિંગ કરે. જો એરંડીનો ખોળ હે આ. એવડું મોટું ગોડાઉન હે, જો આખું ભર્યું ફૂલી ફૂલ. એરંડીનો ખોળ હે ને એ માંડવીમાં બહુ ફાયદો કરે. મુંડા નો આવે, ખાતરનું કામ આપે. એક વાર ખાતર ન ભરાણો હોય તો એરંડીનો ખોળ નાખી દેવાનો વીઘે એક થેલી, એટલે ખાતરનું કામ આપે તે. અને મુંડામાં બહુ સારા મારું કામ આપે. જો અમે ડાયરેક્ટ કંપનીમાંથી જટણ ભરવા આવ્યા. જ્યાં ચાલુ જ છે આ. આ બેગ બધી જો તૈયાર ભરેલ પડી, એ આપણે આમાં ભરે લેવાની છે. ને આ મેં હારામાં હારો આવ્યો હતો, અટાણે તો બંધ થઈ ગયો, આવ્યો તો બહુ સારો. આ ગિરનાર ઇન્ડસ્ટ્રીઝ છે, અમે ભરી લીધો માલ અમારે ભરવાનો હતો એ જે 18 ગુણી હમાણી ત્યાં એની લેબોરેટરી છે એ લોકોની. હાલો, જુનાગઢનું કામ પૂરું. વરસાદી પલાર્યા ને પાછા નીકળે ગયા. જે લેવાનું હતું એ લેવાઈ ગયું ને ભાગ્યા પાછા.